શિવરાત્રીનો મેળો છે તે Junagadh ની ભવનાથ તળેટીની અંદર જો યોજાઈ રહ્યો છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો કે જ્યાં હજારો લાખોની સંખ્યામાં છે તે શિવ ભક્તો છે તે ઉમટી આવ્યા છે. આપ દ્રશ્યો જોઈ શકો છો કે આ ભવનાથ જતો જે રસ્તો છે, ભવનાથ મંદિર સુધી જતો જે રસ્તો છે, તેમાં તમને માત્ર ને માત્ર છે તે જે શિવ ભક્તો આવેલા છે તે જ દેખાશે, કારણ કે લોકો છે તે લાખોની સંખ્યામાં અહીં ShivBhakti કરવા માટે પહોંચી ચૂક્યા છે. અને જે રીતે આ એક મિની કુંભ મેળા તરીકે ઓળખાઈ રહ્યો છે, ત્યારે અહીં કેટલાક જે શિવ ભક્તો છે તે આપણી સાથે છે, તેમની સાથે જ સીધી વાત કરીએ. શું કહેશો ભાઈ, ક્યાંથી આવ્યા છો?
ખંભાત.
આ આ વર્ષેનો મેળો કેવો લાગ્યો?
આ વખતેનો નજારો કંઈક અલગ જ છે, કારણ કે સરકારની સહાયથી જે મેળામાં તૈયારી થઈ છે એ ખૂબ સારી કરી છે આ વખતે.
કેટલા વર્ષથી આવો છો?
અગિયાર વર્ષથી.
અગિયાર વર્ષથી આવો?
હા.
આ અગિયારમું વર્ષ છે. અગિયાર વર્ષમાં આવો એક વખત મેળો જોયો છે કે?
અત્યાર સુધીમાં એક વખત આટલો સારો મેળો નથી જોયો, પણ આ વખતે કંઈક નજારો અલગ જ છે શિવરાત્રીનો.
કેવો નજારો છે અને શું લાગે છે? માહોલ આખો શિવમય છે, તમને શું લાગે?
જે કુંભના મેળામાં માહોલ હતો યોગી સરકાર વખતે, એવો જ માહોલ અત્યારે મોદી સરકારમાં અહીંયા જોવા મળી રહ્યો છે.
આ શું ખાસ કરીને તો તમારી પાસેથી જાણવું છે ને દર્શકોને જણાવો, શિવરાત્રીનું ખરેખર મહત્વ શું છે?
શિવરાત્રીનું ખરેખર પવિત્ર મહિમા તો એ છે કે જે શંકર અને પાર્વતીના જે લગ્ન થયા હતા એના લતી આ મેળો ઉજવાતો હોય છે મારા ખ્યાલ.
જી ચોક્કસથી. ત્યારે બીજા પણ અન્ય જે શિવ ભક્તો છે જે અહીં આવેલા છે તેમની સાથે વાત કરીશું. કાકા, ક્યાંથી આવ્યા છો?
સુરતથી. સુરતથી.
સુરતથી. કેવો લાગ્યો આ મેળો આ વર્ષ?
સારામાં સારો છે, સારો છે.
આ કેટલા વર્ષથી આવો છો?
બે વર્ષ ગયા વર્ષ કરતા હવે વધારે સારું છે.
આ વર્ષે મિની કુંભ મેળા તરીકે ઓળખવામાં આવે છે, શું કહેશો?
નહીં, સારો છે આ ફેર મેળો બહુ સારો છે.
આ ખાસ કરીને લોકો અહીં લાખોની સંખ્યામાં આવી રહ્યા છે અને પૂરી સગવડતા સરકારે છે તે લોકોને આપી છે મેળાને લઈને, શું કહેશો?
ના, એ બરાબર છે, બહુ સુવિધા છે, કોઈ ટ્રાફિક નથી વધારાની કે બધી કમ્પ્લીટ સારું છે.
બધી જ સુવિધાઓ આપી છે, ક્યાંક એમ્બ્યુલન્સની સુવિધાઓ પણ આપી છે, ક્યાંક પોલીસના કંટ્રોલ રૂમ પણ જોવા મળે છે, ફાયર બ્રિગેડની સુવિધાઓ.
હા હા, હા, બધી સુવિધાઓ કમ્પ્લીટ જ છે.
આ જ્યારે બીજા પણ છે તેમની પાસેથી પણ જાણીએ છીએ. આવ્યા છો આપ મેળામાં, શું કહેશો?
બોલો.
શું કહેશો, આજે આપ મેળામાં આવ્યો છો, કેવો લાગ્યો મેળો?
મેળો બહુ સારામાં સારો. આપને તો મને તો આ મેળાનો પચીસ ત્રીસ વર્ષનો અનુભવ છે.
અને આ મેળો ભજન ભોજન નો બહુ સારો મેળો છે. અહીંયા જેને ભજન કરવું હોય, જેને ભજન સાંભળવું હોય, જેને સંત દર્શન કરવા હોય, જેને હરિ દર્શન કરવા હોય, જેને ભગવાન ગુરુદત્ત, મા જગદંબા, મા ભવાની ના દર્શન કરવા હોય, આશીર્વાદ લેવા હોય, સાધુના દર્શન કરવા હોય, એના માટે ઉત્તમ મેળો છે. શિવરાત્રી એટલે ઉત્તમમાં ઉત્તમ, હારામાં હારી Mahashivratri કહેવાય. આનાથી મોટી કોઈ રાત્રિ નથી. શિવરાત્રી એટલે હારામાં હારી રાત્રિ શિવરાત્રી છે. આવો પ્રસંગ તો આપને મળે જ નહીં. આ એક લાવો કહેવાય. આ તો આપને બાઇકમાં હોય તો મળે, બાકી બાઇકમાં ન હોય તો આપને મળે નહીં. બાઇકમાં હોય તો આપને મળે એમ.
ક્યાંથી આવ્યા તમે?
હું તો ઉપલેટાથી આવું છું.
હા, તમારી પાસેથી જાણવું છે કે જે ખાસ કરીને અહીં જે મૃગી કુંડનો ઇતિહાસ શું છે અને કઈ રીતનો હોય છે, કારણ કે લોકો એવું કહે છે કે જે એમાં અહીંયા સાધુ સંતો આવે છે તેમાં શાહી સ્નાન કરવા માટે ડૂબકી લગાવે છે, પણ ઘણા સાધુ સંતો છે તે પાછા બહાર નથી નીકળતા. ખરેખર આ મૃગી કુંડનો ઇતિહાસ શું છે?
મુરગીકુંડનો ઇતિહાસ તો સાધુ સંતોને બહુ આગમવાણી વિશે ખ્યાલ હોય, પણ એવી વાત હકીકત સત્ય છે કે એની અંદર જે કોઈ સાધુ પડે છે એની અંદરથી કોઈ એવા ભગવાન ભોળિયોનાથ એક એવા રૂપમાં નીકળે છે સાધુના રૂપમાં કે એને કોઈ ઓળખી ન શકે. એવો કોઈ તપો બળી કોઈ સાધુ હોય અથવા તો કોઈ એવો મહાન આત્મા હોય, એને ખ્યાલ આવે કે આની અંદરથી આ ભગવાન નીકળ્યા છે. તો એની એની વાત છે એમ. આપણા મનુષ્યની એક કલ્પના બહારની વાત છે એમ.
આજુ વખતેનો મેળો ગુજરાત માટે યાદી બનીને રહેશે એવું લાગે તમને?
સો ટકા સો ટકા, એમાં કાંઈ ઘટે જ નહીં. જબરજસ્ત મિનિકોમ અત્યારે એમને એવું લાગે પ્રયાગમાં છે એવું લાગે. આપને એમ લાગે કે આપણે પ્રયાગમાં જઈએ એમ. આપને એવું નથી લાગતું કે આપણે Junagadh માં છીએ એમ.
તમને પચીસ છવ્વીસ વર્ષનો આ મેળાનો અનુભવ છે, બરોબર? આ વર્ષે પણ તમે આવ્યા, વારી વખતે કેટલું માણસો હોય છે, લોકો હોય છે, આ વર્ષે કેટલા તમને લાગે છે?
દર વખતે માણસ હોય એના કરતા જ ખરા પબ્લિક જાજી છે અને સુવિધા સારી છે અને થોડુંક દર વખતે કરતા વધારે આનંદ આવ્યો હોય એમ. એ તો સો ટકાની વાત છે. બધું લાઇટિંગ બાઇટિંગ, ભગવાનના ફોટા આ છે તે છે, બધું સુવિધા સારી છે. અને ટ્રાફિકમાં એમ હાલવા ચાલવાની આવવા જવાની મજા આવે, કારણ કે વાહન વ્યવસ્થા બીજી અંદર નથી આવતી, એટલે કોઈ અસુવિધા નામે એવું આપને લાગતું નથી એમ.
હાજી, ચોક્કસથી. તો આ હતા શિવ ભક્ત આપણી સાથે જોડાયા હતા. તેમને અનેક વાતો છે તે શિવરાત્રીને લઈને કહી છે કે જે મૃગી કુંડની જો જે ભેદ છે હજી સુધી કોઈ ઉકેલી શક્યું નથી, તેને લઈને પણ ઘણી બધી વાતો છે તે તેમને આપણે કહી છે. કેમેરા પર્સન મિત પરમાર સાથે Rajesh Joshi, B S nine T V news, Rajkot.